ભારત દેશના મૂળ માલિકો અને માલિકાઓને મારા જય ગુરુ માલિક જોહાર. આજરોજ ડુંગરી મુકામે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડનું જ્યારે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે અને આ કાર્યક્રમમાં બંટીભાઈ એટલે અલ્પેશભાઈ હઠીલા જેઓ આમંત્રણ આપ્યું અને તમામ ગામોમાંથી પધારેલ મારા વડીલ આગેવાનો સમાજના, આજે શિક્ષણની આપણે વાત કરીએ, હમણાં સંદીપભાઈ અગાઉ કહી ગયા તેમ કે આજે પાંચ મહાનુભાવો છે જેમના લીધે આજે અત્યારે આપણે અહીંયા ઉપસ્થિત થયા છે, એકત્રિત થયા છે, ભણી શકીએ છીએ, લખી શકીએ છીએ, બોલી શકીએ છીએ અને આપણને હક અને અધિકારો આપ્યા છે.
ડુંગરી ડુંગરી
એવી રીતે જેમ કે જયપાલસિંહ મુંડા સાહેબની વાત કરી હતી, એ જમાનામાં ઓગણીસો ને ત્રણની અંદર જન્મ જન્મ્યા હતા.
ડુંગરી નિશાળ, નવી નિશાળ ને આરોગ્ય છે ને ત્યાં આવો. સીધા સીધા રોડે રોડે આવો આગળ ગાળો, નવી નિહાળ બાજુથી.
તેઓ ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાંથી ઇકોનોમિક્સ પર ગ્રેજ્યુએટ થયા હતા. ત્યારબાદ ભારત પરત આવ્યા અને અત્યારે હાલમાં જે યુપીએસસીની પરીક્ષા લેવાય છે, જેવી રીતે અત્યારે આઈએએસ ઓફિસર હોય છે, તેવી રીતે એ જમાનામાં જયપાલસિંહ મુંડા સાહેબ ભારત પરત આવીને આઈસીએસ ઓફિસર થયા હતા, એટલે કે ઇન્ડિયન કલેક્ટર સર્વિસ. ત્યારબાદ તેઓ ભારતીય હોકી ટીમના કેપ્ટન પદે પણ રહ્યા અને ઓલિમ્પિક્સમાં આપણને ગોલ્ડ મેડલ અપાવેલ. સાથે સાથે આ દેશની અંદર ડૉક્ટર બી આર આંબેડકર સાહેબે જ્યારે આપણને ભારત દેશનું બંધારણ લખીને આપ્યું અને આપણને આપણા રાઇટ્સ એન્ડ પાવર્સ આપણને જ્યારે મળ્યા છે, ત્યારે પર્ટિક્યુલર આપણી કમ્યુનિટી માટે એટલે કે આદિવાસી સમાજ માટે જયપાલસિંહ મુંડા સાહેબ પણ આ બંધારણ સમિતિના ડ્રાફ્ટિંગ કમિટીના સદસ્ય હતા. અત્યારે જે આપણા માટે જે આપણા હક અને અધિકારો જે છે કે જેવી રીતે અનુસૂચિ પાંચ છે, છ છે, બસો ચુમ્માલીસ છે, તેર ત્રણ ક છે, આ બધા બંધારણીય પાવર અને અધિકારો આપણને જયપાલસિંહ મુંડા સાહેબે અપાવ્યા હતા. તેવી જ રીતે વાત કરી તેમ ઓગણીસો ને ત્રણની અંદર ગુરુ ગોવિંદ મહારાજે સંપ સભાની ગઠન કર્યું હતું અને ગામડે ગામડે ફરીને ભગત મંડળીઓ બનાવીને એક આદિવાસી મહાન સમાજ સુધારક થઈ ગયા હતા. જેના લીધે શરૂઆતનું એમનું જે કાર્યક્ષેત્ર હતું સંતરામપુરની આજુબાજુના વિસ્તારમાં હતું. આજે પણ જોઈ શકાય છે કે સંતરામપુર વિસ્તારમાં જે તે વખતે ઘણા બધા આપણા સમાજના આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ થઈ ગયા છે. ત્યારબાદ ઝાલોદ વિસ્તારમાં આવ્યા. આજે આ ઝાલોદ તાલુકાની ભૂમિ પર કે ધરા પર આપણે અત્યારે જ્યારે ઉપસ્થિત થયા છે, તો તમારા વિસ્તારમાંથી પણ ઘણા બધા અધિકારીઓ થયા છે.
પૂજ્ય ઠક્કર બાપા કે જો ભીલ સેવા મંડળની શરૂઆત કરી અને શરૂઆતમાં મીરાખેડી આશ્રમ શાળાની સ્થાપના કરી હતી. એ મીરાખેડી આશ્રમ શાળાની અંદર લગભગ જેટલા પણ ઘણા અધિકારીઓ આપણા આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ આજે નિવૃત્ત થઈ ગયા છે, ઘણા અત્યારે ઇન સર્વિસ પણ છે. એ મોટે ભાગે જે તે વખતે મીરાખેડી આશ્રમ શાળામાં ભણી અને પછી એમની કારકિર્દીની શરૂઆત કરી હતી. સાથે સાથે યુવાનોના પ્રેરણા સ્ત્રોત એવા આપણા સમાજમાં જે ભગવાનની ઉપાધિ લઈ ગયા એવા ભગવાન બિરસા મુંડા તરીકે ઓળખાય છે. ખૂબ જ નાની ઉંમરે તેઓ શહીદ થઈ ગયા હતા, પણ આપણા આદિવાસીઓ માટે જળ, જંગલ અને જમીનની લડત સૌપ્રથમ ક્રાંતિકારી આપણા ભગવાન બિરસા મુંડા થઈ ગયા. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે ઉંમર ગમે તેટલી હોય એનાથી કોઈ ફરક નથી પડતો, પણ તમારા કાર્યો અને તમારા કર્મો છે એ તમને એક મહાન વ્યક્તિ બનાવી દે છે. આજે ડુંગરી મુકામે જ્યારે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ બન્યું છે એ ખરેખર આ ગામના સરપંચ અને યુવાન જાગૃત આગેવાનો, યુવાન મિત્રો, ખરેખર આપ સૌ ધન્યવાદને પાત્ર છો, અભિનંદનને પાત્ર છો. સાથે સાથે અહીંયા કોચિંગ સેન્ટરની પણ શરૂઆત કરી છે. આ એક આગવું અને ઉત્તમ ઉદાહરણ છે. આજકાલ જો વધારે ચિંતા હોય તો શિક્ષણની બાબતને લઈને આપણા સમાજના યુવક અને યુવતીઓએ થોડા ગંભીર થવાની ખૂબ જ જરૂર છે. ઘણા બધા અધિકારીઓ સાથે અવારનવાર મુલાકાત થતી હોય છે, ઘણી બધી વાતોચીતો થતી હોય છે, ચિંતન મનન થતું હોય છે, પણ જ્યારે વાત કરીએ તો આપણા સમાજના જે મહાપુરુષો જે થઈ ગયા છે, ઘણા બધા અધિકારીઓ છે, ઘણા આઈએએસ અને આઈપીએસ છે, મોટે ભાગે અધિકારીઓ નિવૃત્ત થઈ ગયા છે, થોડા ઘણા છે નિવૃત્તિના આરે છે. એટલે વાત એ વાત ચિંતા કરવા જેવી વાત છે કે હાલની જે યુવા પેઢી છે, જે યુવા ધન છે, દીકરીઓની બહેનોની વાત કરીએ તો ફેશનમાં વ્યસ્ત છે, યુવાન મિત્રોની વાત કરીએ તો વ્યસનમાં વ્યસ્ત છે. એટલે ખરેખર જો કારકિર્દી બનાવવી હોય તો ફેશન અને વ્યસન છોડવાની સૌથી પહેલા આપણી જરૂર છે.
કોચિંગ સેન્ટરની શરૂઆત કરી છે. મારે ડિટેલમાં વિગતે વાત નથી થઈ, પણ ઘણા બધા અધિકારીઓ ગાંધીનગર અત્યારે આપણા ભાઈઓ જ છે. એમને એક સારી એવી એક યોજના અત્યારે અમલમાં મૂકી છે, જેનો કાર્યક્રમ આપણે બિરસા મુંડા ભવન દાહોદ ખાતે કર્યો હતો. ઘણી જગ્યાએ આપણા દાહોદ જિલ્લામાં લગભગ દરેક તાલુકામાં લાઇબ્રેરીઓની ફાળવણી કરવામાં આવી છે. એ અંતર્ગત પુસ્તકો પણ સરકારની સહાયમાંથી મળશે. બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન માટે પણ ગુજરાત સરકાર આજે ગ્રાન્ટ આપી રહી છે. હાલની જે યુવા પેઢી છે એમને મારો એક સંદેશ છે કે આ ટેકનોલોજીના જમાનામાં જ્યારથી મોબાઈલ આવ્યો છે ત્યારથી લોકો, હાલનું જે યુવા જનરેશન છે એ ભણતરની દિશા તરફથી ક્યાંક વિપરીત જઈ રહ્યું છે. દરેક વસ્તુ હોય છે એના એડવાન્ટેજીસ પણ એટલા હોય છે અને ડિસએડવાન્ટેજીસ પણ એટલા છે. ટેકનોલોજી છે વિકસિત થઈ છે, એનો તમે કઈ રીતે ઉપયોગ કરો છો એ તમારા પર ડિપેન્ડ છે. મોબાઈલમાં એવું નથી કે ઘણું બધું શીખવા અને જાણવા પણ મળે છે, પણ હાલના યુવાનો અને યુવતીઓ વોટ્સએપ, ફેસબુક અને કંઈક નવું ઇન્સ્ટાગ્રામ જેવું કંઈ આવ્યું છે એમ કે છે, એટલે આ બધી વસ્તુમાંથી બહાર નથી નીકળતા. એનો તમે સદુપયોગ કરો. સોશિયલ મીડિયા એક સારું એવું માધ્યમ છે શીખવા માટે, જાણવા માટે, સમજવા માટે, પણ તમે એનો ઉપયોગ કઈ રીતે કરો છો એ તમારા પર આધાર છે. આપણા સમાજમાંથી આઈએએસ અને આઈપીએસ કેડરના અધિકારીઓ બનવાની સખત જરૂર જણાઈ રહી છે. જ્યાં સુધી શિક્ષણ નહીં હોય ત્યાં સુધી આપણે કંઈ પ્રાપ્ત નથી કરી શકવાના. અધિકારી, કર્મચારી કે નોકરી કરવું એ એક જ દિશા તરફ આપણું કરિયર બને એવું જરૂરી નથી. સ્પોર્ટ્સમાં પણ, રમતગમત ક્ષેત્રે પણ તમે તમારી કારકિર્દી બનાવી શકો છો. મારી જાણકારી મુજબ લગભગ ઝાલોદ તાલુકાની અંદર એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની મંજૂરી થઈ છે. એટલે ઘણા ખરા આપણે અહીંયા નજીકની એક દીકરી હતી, કોઈક સેજલ કટારા કરીને, એ છોકરી અત્યારે હાલ હમણાં લાસ્ટ ટાઈમ મેડલ લઈને આવી છે. જેવી રીતે આપણે ડાંગ એક્સપ્રેસ તરીકે ઓળખીએ છીએ સરિતાબેન ગાયકવાડ, આજે ઓલિમ્પિકમાં મેડલ લાવ્યા બાદ એમને ડીવાયએસપીનું પદ મળ્યું છે, નોકરી મળી છે. એટલે દરેક બાબતે આપણે રાત દિવસ મહેનત કરીએ અને કોઈ અધિકારી કર્મચારીઓ બનીએ એવું જરૂરી નથી. ઘણી બધી ક્ષેત્ર આપણે આપણી કારકિર્દી બનાવી શકીએ છીએ. આપણા યુવાનો બિઝનેસ તરફ બહુ ઓછા જઈ રહ્યા છે. ધંધો પણ કરવો જોઈએ.
ધંધામાં ઘણી બધી આવક થતી હોય છે, તમે દરેક પ્રકારના લોકો સાથે કમ્યુનિકેટ થઈ શકો છો. એટલે બાબા સાહેબ પણ કહી ગયા कि शिक्षा वो शेरनी का दूध है, जो जितना पिएगा वो उतना दहाड़ेगा. કાર્યક્રમ થોડો આપણે લેટ પણ શરૂ કર્યો તો વક્તાઓ પણ ઘણા બધા છે. વધારે વાત ન કરતા ફરીથી આ ગામના આગેવાનો, વડીલો અને યુવાન ક્રાંતિકારી સરપંચ શ્રી અલ્પેશભાઈ અઠીલાને આ એક જબરજસ્ત અને ઉત્કૃષ્ટ કાર્ય કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. આટલું કહી મારી વાણીને વિરામ આપું. જોહાર, જય ગુરુ માલિક, જય જોહાર. ખૂબ ખૂબ આભાર.